સુરતના અશ્વની કુમાર મેન રોડ પર આવેલા સરસ્વતી સ્કૂલમાં એસીમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. તો વાલીઓને જાણ થતાં જ ઉચક મને તેઓ શાળે દોડી આવ્યા હતા. સુરતના અશ્વની કુમાર મેન રોડ પર આવેલા સરસ્વતી સ્કૂલમાં આગ લાગી હતી. સ્કૂલની લાઇબ્રેરીના રૂમમાં એસી ચાલુ કરવા ધડાકા સાથે આગ લાગી હતી, જેને લઈને શાળામાં ભયનો માહોલ ઊભો થયો હતો. તો આગ લાગી ત્યારે શાળામાં 800 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને આગ લાગતા તાત્કાલિક શાળા ખાલી કરી વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ હતી. આગને પગલે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ઘટનાસ્થળે દોડી આવી હતી અને ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબૂ મેળવ્યો હતો. તો વાલીઓને જાણ થતાં બાળકોને લેવા ઉચ્ચક મને શાળાએ પહોંચ્યા હતા. સદનસીબે આગમાં કોઈ જાનહાની ન થતાં તંત્રને લોકોએ હાશકાર અનુભવ્યો છે.
surat ફાયર કંટ્રોલ રૂમને 9:21એ કોલ આપવામાં આવેલો. સરસ્વતી વિદ્યાલયમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અશ્વિની કુમાર રોડ ઉપર. કોલ મળતાની સાથે જ ફાયર વિભાગ દ્વારા ત્રણ સ્ટેશનની ગાડી ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવેલી, કતારગામ, ઘાંચીશેરી અને કાપોદ્રા ફાયર સ્ટેશન. ઘટના સ્થળ ઉપર આવીને તપાસ કરતા જાણવા મળેલ કે લાઇબ્રેરી રૂમ છે જેની અંદર એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી. બાકી બધું નોર્મલ છે, છોકરાઓ કે કશી કોઈ પણ જાતની ઇન્જર્ડ છે નહીં અને આજના દિવસની રજા આપેલી છે. ઇલેક્ટ્રિકલ અને જે લીગલી અમારા જે ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કર્યા બાદ સ્કૂલને ચાલુ કરવા માટેની પરમિશન આપવામાં આવશે.
સુરતના અશ્વની કુમાર મેઇન રોડ પર આવેલા સરસ્વતી સ્કૂલમાં લાગેલી આગની ઘટના લઈને આખા વિસ્તારમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. Bureau report, G 24 news.